નમસ્તે મિત્રો, જય સ્વામિનારાયણ. હું છું દર્શના, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. વ્રતને એક્સાઇટેડ બનાવવા માટે અને બાળકો તથા મોટા સૌ કોઈનું પેટ ભરાય તે રીતે રાજગરાના અને બટાકાના ફરાળી પરાઠા, અને તમે ફરાળી ચિલ્લા કે ફરાળી થેપલા પણ કહી શકો છો, કેમ કે આપણે અહીંયા વણ્યા વગર થાબડીને આ પરાઠા બનાવીશું. ફરાળી ધાણાની ચટણી સાથે એકદમ મુલાયમ, તમે જોઈ શકો છો, એકદમ પતલા અને મુલાયમ ફરાળી થેપલા ખાવાની ખૂબ જ મજા આવશે. સ્વાદમાં પણ એટલા જ ટેસ્ટી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વીડિયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. માત્ર 10 જ મિનિટમાં આ રેસીપી બનાવીને તમે આખો દિવસ પછી ફ્રી રહી શકો છો. એકદમ ઓછા તેલમાં અને ઓછા બટાકાથી ઘરની સામગ્રીથી એકદમ સ્વાદિષ્ટ ટેસ્ટી ફરાળી ચિલ્લા ઘરે બનાવી શકાય. તેની સાથે તમે ધાણાની ચટણી, દહીં કે ટામેટાનો સોસ પણ લઈ શકો છો. ચાલો ત્યારે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા 500 ગ્રામ જેટલા બટાકાને બાફી કાઢ્યા છે. તેમાંથી માત્ર 250 ગ્રામ જેટલા બટાકાને છીણી લઈશું. બટાકાને આ રીતે છીણીને લેવાથી તેમાં ગાંગડી નહીં આવે અને સારી રીતે વણાઈ લેવાશે. તેમાં 2 વાડકી જેટલો રાજગરાનો ફરાળી લોટ લઈશું. તેને અમરનાથ લોટ પણ કહેવામાં આવે છે. જો રાજગરાનો લોટ ના હોય તો ફરાળી લોટ પણ તમે લઈ શકો છો. 3 ચમચી સિંગદાણાનો પાવડર એડ કરીશું. 1 ચમચી કોપરાનું બૂરું એડ કરવું. 1 ચમચી લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી અજમો મસળીને એડ કરવો. લીલા ધાણા ધોઈને સમારીને એડ કરવા. મસાલામાં ક્રન્ચી ટેસ્ટ લાવવા માટે 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. તલ એડ કરવા એકદમ ઓપ્શનલ છે, તેને સ્કીપ પણ કરી શકો છો. હવે 1 ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું. તેનાથી મસ્ત ટેસ્ટ આવે છે, એકદમ સ્પાઇસી બનશે. અને બધું જ મસાલામાં સારી રીતે મિક્સ કરી લઈશું. બીજા વધારાના બટાકાને આપણે નવી રેસીપીમાં યુઝ કરીશું. સ્વાદ અનુસાર 1 ચમચી ફરાળી મીઠું એડ કરવું, જેને રોક સોલ્ટ પણ કહીએ છીએ. અને ત્યારબાદ સારી રીતે મિક્સ કરીને આ રીતે લોટની કણક તૈયાર કરવી. જો નરમ વધારે લાગે તો તેમાં રાજગરાનો લોટ વધારે એડ કરી શકો છો. હવે આપણે ફરાળી લીલા ધાણાની ચટણી બનાવીશું. તેના માટે એક મિક્સર જારમાં 2 ચમચી જેટલા સિંગદાણા એડ કરવા, સાથે 2 ચમચી તલ એડ કરીશું. અહીંયા સફેદ તલ લીધા છે. સાથે 2 ચમચી કોપરાનું બૂરું એડ કરવું અને ગ્રાઇન્ડ કરી લેવું. મિક્સરમાં આ રીતે દરદરું ગ્રાઇન્ડ થઈ જશે. ત્યારબાદ થોડા લીલા ધાણાને ધોઈને સમારીને રાખવા.
એક બે લીલા મરચાં એડ કરીશું અને થોડાક લીલા ધાણા એડ કરવા. એક ચમચી ખાંડ એડ કરવી, સ્વાદ અનુસાર મીઠું ફરાળી એડ કરવું. 2-3 ચમચી જેટલું દહીં એડ કરીશું અને થોડુંક પાણી, 2-3 ચમચી જેટલું પાણી એડ કરીને સારી રીતે ચટણી તૈયાર કરી લીધી છે. આ ચટણીની થિકનેસ જો તમારે વધારવી હોય, વધારે પતલી કરવી હોય તો થોડુંક પાણી અંદર વધારે ઉમેરી શકો છો. આ જ પ્રમાણે ચટણીમાં તીખાશ વધારે જોઈતી હોય તો લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવું. તો લીલા ધાણાની ફરાળી ચટણી તૈયાર છે અને તમે ઉપવાસ વગર પણ રોટલી, થેપલા, પરોઠા બધાની સાથે ખાઈ શકો છો. હવે આપણે જે થેપલાનો લોટ બાંધ્યો છે તેની ઉપર થોડું તેલ ચોપડી દઈએ, જેથી આપણા હાથ પર ચોંટી ન જાય. બંને હાથ પર થોડું તેલ લગાવીને આ રીતે લોટમાંથી લુવા તૈયાર કરી દઈશું. ફરાળી ચટણીની આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે, તેથી જરૂરથી તમે કોમેન્ટ કરજો. તમારા કોઈ સજેશન હોય તો પણ કોમેન્ટમાં લખી શકો છો. આટલા લોટમાંથી 12 થેપલા બનશે. એક પ્લાસ્ટિક ઉપર તેલ ચોપડી દઈએ, તેની ઉપર લોટ મૂકીને હાથથી જ તેને થાપડી લઈશું. ખૂબ જ ઝડપથી, આસાનીથી ફટાફટ થેપલા તૈયાર થઈ જાય છે. બીજી બાજુ પણ આપણે પ્લાસ્ટિક ઉપર તેલ લગાવીને તેની ઉપર પાથરી દઈશું અને હાથથી આ રીતે ગોળ શેપ આપીને થેપલા તૈયાર કરવા. બટાકા અને રાજગરાના આ થેપલા બનાવવા માટે બિલકુલ અહીંયા આપણે વધારાનો લોટ પણ લીધો નથી અને હાથથી આસાનીથી થેપલા તૈયાર થઈ જાય છે. હવે સાથે તવી પણ ગરમ કરવા મૂકી દીધી છે અને એક બાજુ થેપલું તૈયાર થઈ જાય, શેકાઈ જાય એટલે તેને બીજી બાજુ પલટાવી લઈશું અને થોડું તેલ ચોપડી લઈશું. જેમ આપણે પરાઠા શેકતા હોય ને એ જ રીતે આ રીતે થેપલા શેકવાના છે, પણ બંને બાજુ બરાબર શેકાઈ જાય તે વાતનું ધ્યાન રાખવું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. બહુ ધીરી પણ નહીં અને બહુ ફાસ્ટ પણ નહીં રાખવું. વધારે ફાસ્ટ હશે તો ફટાફટ શેકાઈ જશે અને સ્વાદ પણ બદલાઈ જશે, તેથી ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. એકદમ સોફ્ટ અને ઉપરથી કુરકુરા એવા રાજગરાના થેપલા તૈયાર થઈ જાય છે. ખૂબ જ ટેસ્ટી બને છે. તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. દર અગિયારસ ઉપર અને વ્રત ઉપર આપણે ફરાળી વાનગીની નવી નવી રેસીપી મૂકીએ છીએ, તો આમાંથી તમને કઈ રેસીપી ખૂબ જ પસંદ આવી તે પણ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. તમે જોઈ શકો છો, સારી રીતે રાજગરાના થેપલા બંને બાજુ શેકીને આપણે સર્વિંગ પ્લેટમાં હવે કાઢી લઈશું.
કેટલો સરસ કલર આવ્યો છે, સ્વાદમાં પણ એટલા જ ટેસ્ટી છે. અને જો તમને તીખા ખાવાનું મન હોય તો તેને થોડા વધારે સ્પાઇસી તમે બનાવી શકો છો. કાળા મરીનો પાવડર પણ એડ કરી શકો છો. જો હાથથી તમે પ્લાસ્ટિક પર ના વણવા હોય તો આ રીતે રાજગરાનો લોટ અથવા તો કોઈ પણ ફરાળી લોટ લઈને આ રીતે હાથથી થાબડીને પણ બનાવી શકો છો. તમે મનગમતી સાઇઝના પણ રાખી શકો છો, નાની અથવા તો જાડી, પતલી, કેવી સાઇઝ રાખવી એ તમારા પર ડિપેન્ડ કરે છે. આ રીતે થાબડીને તમે કોઈપણ સાઇઝના થેપલા બનાવી શકો છો, પણ તેનો ટેસ્ટ તો જબરજસ્ત હોય છે. તમે એકવાર ખાશો ને તો વારે ઘડીએ ખાવાનું મન થશે. ધાણાની ચટણી સાથે અને ટામેટાના કેચઅપ સાથે પણ આ થેપલા તમે ખાઈ શકો છો. જબરજસ્ત ટેસ્ટી બન્યા છે. તમે જરૂર આ રેસીપી ટ્રાય કરજો. એકવાર ખાશો ને તો બીજું કંઈ ખાવાનું મન નહીં થાય અને સારું પેટ ભરાઈ જશે. તો ફરાળમાં પણ સારી રીતે પેટ ભરાઈ જાય અને ઝડપથી ઓછા સામગ્રીમાં તમે ફટાફટ ઓછા તેલમાં સરસ ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. હવે સર્વિંગ પ્લેટમાં રાજગરાના થેપલા અને ધાણાની ચટણી સર્વ કરીએ. મહેમાનો આવ્યા હોય ને તો પણ તમે આ રીતે નાસ્તામાં કે પછી ડિનરમાં પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ બન્યા છે અને ઓછી વસ્તુમાં ઘણા બધા તમે થેપલા બનાવી શકો છો. ખૂબ જ ઝડપથી એકદમ સોફ્ટ થેપલા બનાવવા માટે Darshna's Food and Kitchen Hubની અહીંયા જણાવેલી બધી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હશે. તો ચાલો થેપલાની મજા માણીએ. ખૂબ જ સરસ, એકદમ સ્વાદિષ્ટ બન્યા છે. એકવાર ખાશો ને તો સ્વાદ મોઢામાં રહી જશે, વારે ઘડીએ ખાવાનું મન થશે. થેપલા વણવાની ઝંઝટ વગર જો બટાકાનો માવો વ્યવસ્થિત લેવાનો અને રાજગરાનો લોટ અથવા ફરાળી લોટમાં તમે આ રીતે બટાકાનો માવો મિક્સ કરીને મસાલા કરશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. હા, લોટ બહુ રવા નહીં દેવાનો. લોટ જેવો બંધાય એવું તરત જ તમે વણવાનું કરી લેવું. પડી રહેશે લોટ તો તે ઢીલો થઈ જશે અને જો બટાકા વધારે મેશ થશે તો પણ ઢીલો લોટ થઈ જશે. આ વાતનું ધ્યાન રાખવું. ફરી મળીશું ત્યારે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ. હજુ સુધી Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો.